D N T V, a leading local news channel of Vadodara.
પોલીકેબ કંપની દ્વારા તેમના કામદારો માટે પોલી મિલન નામના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંસ્થાના તમામ કામદારોને તેઓના પરિવાર સાથે આ મિલન સમારંભમાં આમંત્રણ આપવામાં આવ્યું હતું. કામદારોની સંખ્યા વધારે હોવાથી ત્રણ દિવસ દરમિયાન આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઓર્કેસ્ટ્રા તેમજ બાળકોની મજા માટે રમતગમતની રાઇડ્સ પણ રાખવામાં આવી હતી. સાથે જ સંસ્થાની પ્રોડક્ટનું વિતરણ ડ્રો દ્વારા ગિફ્ટ તરીકે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંસ્થાના ચેરમેન શ્રી ઇન્દર ટી જયસિંઘાણી સાહેબ તેમજ એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર શ્રી રાકેશ તલાટી સાહેબ તેમજ સંસ્થાના સીએચઆરઓ શ્રી રાજેશ નાયર સાહેબ તેમજ સંસ્થાના સિનિયર અધિકારીઓએ પણ હાજરી આપી હતી. પોલીકેબ ઇન્ડિયા લિમિટેડ સીએસઆર દ્વારા ઘણી બધી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમ કે હાલોલ, જાંબુઘોડા, ઘોઘંબા ત્રણ તાલુકામાં મફત તબીબી સારવાર અર્થે ફરતું દવાખાનું ચલાવવામાં આવે છે. તો આજુબાજુના ગામડાઓમાં લગભગ આંગણવાડી સિત્યાસી, સ્કૂલો તેર છે, ચેકડેમ તેર, ટોયલેટ બ્લોક એક હજાર ત્રણ, સાયન્સ લેબ ચૌદ સ્કૂલ બનાવી આપવામાં આવેલી છે. સરકારી શાળાના પાંત્રીસો વિદ્યાર્થીઓને લીડરશીપની તાલીમ આપવામાં આવી છે. ટીબી પેશન્ટને ન્યુટ્રિશિયન કીટ પણ પૂરી પાડવામાં આવે છે, તો ન્યૂબોર્ન બેબીને પણ કીટ પૂરી પાડવામાં આવે છે. સાથે જ હેલ્થ કેમ્પનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. હાલમાં હાલોલ ખાતે બ્લડ બેંક ન હતી, જે ઇન્દુ બ્લડ બેંકના સહયોગ દ્વારા હાલોલ ખાતે બ્લડ બેંક પણ ઊભી કરવામાં આવી છે. આ સિવાય આજુબાજુના ગામડાઓમાં બાળકો માટે સીવણ class, Bharatanatyam class, computer class તેમજ કરાટે ક્લાસનું પણ આયોજન કરવામાં આવ્યું છે. હાલોલ સિવાય દમણ, નાસિક, રૂરકી, ચેન્નાઈ જેવા શહેરોમાં પણ આ પ્રકારની સેવાઓ આપવામાં આવે છે. તો કોવિડ દરમિયાન પણ સરકારી ઘણી બધી યોજનાઓમાં પણ મદદરૂપ થયેલા છે. આ ઉપરાંત પોતાના કર્મચારીઓના વેલફેરનું પણ ધ્યાન રાખવામાં આવે છે.